અરે તું આવી રીતના ઉદાસ ના રે, લે આ ફોન, તો આપણને ફોન કરીને બધી જાણ કરી દે કે આપણે ભાગીને લગ્ન કરી નાખ્યા છે. હું હમણાં આવું હો.
પપ્પા, અરે પપ્પા.
અરે બેટા, તું ક્યાં છે? અમે ક્યારના તને હોદીએ છે અને તારો ફોન પણ સ્વિચ ઓફ આવે છે. અને આ કોનો ફોન છે તારી જોડે?
પપ્પા, મેં ભાગીને જિજ્ઞેશ જોડે લગ્ન કરી લીધા છે. પપ્પા, અરે પપ્પા.
અરે બેટા, કેટલું સરળતાથી તે કહી દીધું હું ભાગીને લગ્ન કરી નાખ્યા. તે અમારું કંઈ વિચાર્યું કે અમારી પર શું વીતતી હશે? કાલ ઉઠીને જે છોકરી અમને જમવાનું જમાડતી હોય, અમારી જોડે મીઠી મીઠી વાત કરતી હોય, અને અચાનક એણે અમને આખા એક ઝટકે પારકા કરી નાખ્યા.
પણ પપ્પા.
બેટા, તને ખબર છે, જ્યારે એક બાપ પોતાની દીકરીનું વેવિશાળ નક્કી કરવા જતા હોય ને ત્યારે લગ્નની તારીખ દૂર રખાવે, કારણ કે ત્યાં સુધીમાં એ પોતાના દિલને કઠણ કરી શકે. કારણ કે એને ખબર છે કે કાલ ઉઠીને પોતાના કાળજાનો કટકો એનાથી અલગ થવાનો છે. અને તે તો તે તો આખું મારું કાળજાનો કટકો કાઢીને સીધો જમીનમાં ફેંકી દીધો.
પણ પપ્પા.
પણ બેટા, તે જે આ પગલું ભર્યું ને એ હું કોઈને જાણ નહીં કરું, પણ કાલ ઉઠીને જે મને ઇજ્જતથી નજરે જોતા હતા ને એ લોકો જ, હું રસ્તામાં જતો હોઈશ ને તે લોકો જ મને કહેશે કે જો જેની છોકરી ભાગી ગઈ ને એનો બાપ જાય છે.
પપ્પા, મારી વાત તો સાંભળો.
અરે બેટા, સોનાનું સાસરું હોય ને પણ પતિનો સાથ ના હોય ને તે સાસરું સાસરું ના કહેવાય. એમ જે લગ્નમાં મા બાપની હાજરી ના હોય, જે લગ્નમાં મા બાપના આશીર્વાદ ના હોય ને એ લગ્નને તું ભલે લગ્ન માનતી હોય પણ એ મારી નજરમાં લગ્ન ના કહેવાય. પણ આ બધી વાત તને અત્યારે નહીં સમજાય. તારે જ્યારે દીકરી થશે ને એ તારી જેવું પગલું ભરશે ને તને ત્યારે આ વાતની ખબર પડશે. અને હવે મારથી કંઈ બોલાશે નહીં, મારું દિલ ભરાઈ ગયું છે, તો મારથી વાત નહીં થાય.
પણ પણ પપ્પા, પપ્પા, મારી વાત તો સાંભળો. લાવ મમ્મી, મદદ કર દઉં.
તારે કંઈ કરવાની જરૂર નથી. મારું કામ હું જાતે કરું છું, તારે એકે કામ કરવાની જરૂર નથી. અને જ્યાં સુધી હું જીવું છું ને ત્યાં સુધી ઘરમાં મારું જ ચાલશે.
કેમ મમ્મી, મારાથી કઈ ભૂલ થઈ ગઈ?
તારી એટલી જ ભૂલ કે તું મારા દીકરાની પસંદ છે, બાકીની મારા પસંદની તું છોકરી નથી.
તે શું થયું ગાયત્રી?
કંઈ નહીં,
તો કેમ આવું રોવા જેવું મોઢું જ તારું?
કંઈ નહીં,
શું થયું ગાયત્રી?
કંઈ નહીં.
તો તારી આંખમાં તો આંસુ છે.
એ તો આંખમાં કચરો પડ્યો હતો એટલે.
આમાં ભૂલ આપણી જ કહેવાય. આપે બે એકબીજાના પ્રેમમાં એટલા ગાંડા હતા ને કે આપણે પાછળનો કંઈ વિચાર જ ના કર્યો કે તારા મમ્મી પપ્પા આપણા માટે શું વિચારતા હશે, અહીંયા મારા મમ્મી પપ્પા તારી જોડે કેવું વર્તન કરશે. અને મને મારી મમ્મી જોડેથી આવી અપેક્ષા નથી કે તારી જોડે આવું વર્તન કરશે.
આમાં કંઈ મમ્મીનો વાંક નથી, એમણે તમારા લગ્નના કેટલાય સપના જોયા હશે.
તો ચલ આપણે એક કામ કરીએ, આપણે આ નથી રહેવું, આપણે અલગ થઈ જઈએ. કારણ કે જ્યાં તારું માન સન્માન ના હોય ત્યાં આપણે ના રહેવાય. કારણ કે તું મારી જવાબદારી છે, હું તને આ ઘરમાં લાવ્યો છું.
અરે કેવી વાત કરો છો! એક તો મેં પિયરમાંથી પણ બદનામ થઈ ગઈ અને હવે તમને લઈ જઈશ તો સાસરીમાંથી પણ બદનામ થઈ જઈશ, અને લોકો શું કહેશે કે એ પિયરની ના થઈ અને સાસરીની એ ના થઈ. અને હંમેશા બદનામી છોકરાની નહીં, છોકરીની જ થાય છે.
તો શું કરશું પણ હવે?
કંઈ નહીં, જેવું છે એવું હું સહન કરી લઈશ, કારણ કે હું લગ્ન કરીને નહીં, ભાગીને આ ઘરમાં આવી છું.
લવ મેરેજ કરવાથી તમને તમારો પ્રેમ તો મળી જાય, પણ એ છોકરીને એનું ઘર નહીં મળે જે ઘર એ પાછળ છોડીને આવી છે. તમારું શું માનવું છે? કોમેન્ટમાં લખી શકો છો.